Bhavnagar શહેરમાં બસો કરોડના ખર્ચે બનેલ મલ્ટી સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલની મુલાકાત આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે લીધી. આ તકે ડોક્ટરોની અછત અંગે મોટું નિવેદન આપ્યું છે. ઋષિકેશ પટેલે નિવેદન આપ્યું છે કે રાજ્ય સરકાર દ્વારા તમામ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે, જો ડોક્ટર મળે તો આવતીકાલે જ નિમણૂક કરવી છે. હાલ સરકાર દ્વારા ડોક્ટર આવવા તૈયાર હોય તો ઇન્ટરવ્યૂ વિના જ તેમની નિમણૂક આપવામાં પણ તૈયાર છે. આ સાથે જ ઋષિકેશ પટેલ દ્વારા કેન્સર હોસ્પિટલ મુદ્દે જણાવાયું હતું કે હાલ જીસીઆર દ્વારા ગુજરાતની તમામ કેન્સર હોસ્પિટલ માટે સંલગ્ન કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહી છે. તેમણે સરટી હોસ્પિટલના તમામ વિભાગોમાં મુલાકાત લઈને ભાવનગરમાં આરોગ્યની સુવિધાનું નિરીક્ષણ કર્યું હતું.
ભાવનગર ખાતે ખાલી સુપર સ્પેશિયાલિટીની મુલાકાતે નહીં, પરંતુ આરોગ્ય વ્યવસ્થાની તમામ સેવાઓની આજની મુલાકાત છે, જેની અંદરથી ડૉક્ટરથી માંડી સ્ટાફ, સર્વિસીસ, દરેકે દરેક વિષય એના માટેની આ મુલાકાત છે, જેથી કરી ગ્રાસરૂટ લેવલ ઉપર આવવાથી કોઈ પણ નાની મોટી ખામી લાગતી હોય અથવા તો કોઈ ફરિયાદ હોય તો એ રૂબરૂ સાંભળીએ જોયા પછી, કારણ કે ઘણી વખત કેટલીક ફરિયાદો એવી હોય છે કે જે વ્યક્તિગત કારણોસર પણ હોય, એવી કોઈ ફરિયાદ અહીંયા ઊભી થઈ છે, થવાની શક્યતાઓ છે કે કેમ, એ તમામ વસ્તુઓ ચકાસવા માટે પ્રિન્સિપલ સેક્રેટરી ધનંજયભાઈ સાથે અમારા કમિશનર હર્ષદભાઈ, પીઆઈયુના સ્ટાફ સાથે અમે અહીંયા આવ્યા છીએ, જેથી કરી અને એક સર્વગ્રાહી આખું એનું આકલન અને એનું સંકલન થઈ શકે.